તેરમી ઓક્ટોબર બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશ પરચો, શ્રદ્ધા અને ક્ષમા તરફ આપણું ધ્યાન દોરે છે. આશ્ચર્ય પમાડી અટકી જાય તે ચમત્કાર. ચમત્કાર વિના શ્રદ્ધા પ્રેરે તે પરચો. સતત પરચાની માંગણી કર્યા કરે એની શ્રદ્ધા છીછરી. યોના અને શાલોમનની વાણી કાને ધરનાર પરદેશી પરધર્મીઓની જેમ આજે પણ અનેક ભક્તો ખ્રિસ્તી ધર્મ અપનાવ્યા સિવાય ખ્રિસ્તના આદર્શો મુજબ ચાલે છે. સામે છેડે કેટલીકવાર આપણે પ્રભુ પર વિશ્વાસ મૂકવાને બદલે વિશ્વાસ મૂકવા સાબિતી માંગીએ છીએ. એ ઘમંડ નથી. મારું આખું જીવન જ પ્રભુના અસ્તિત્વ અને પ્રેમનો પુરાવો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.